નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. CNBC બજારના Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. સારી શરૂઆત બાદ ઉપલા સ્તરેથી ઘટ્યું બજાર. Nifty અને Nifty બેંકમાં પોતાની તેજી ગુમાવી. Nifty ચોવીસ હજાર એકસો પચાસની નજીક પહોંચ્યું. મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સ આજે કરી રહ્યા છે આઉટપરફોર્મ.
આજે IT ઇન્ડેક્સે બનાવ્યા રેકોર્ડ હાઈ, સાથે મેટલ, રિયાલ્ટી, એફએમસીજી ઇન્ડેક્સમાં પણ પોણા ટકાથી એક ટકાની તેજી, પણ ઓટો, ફાર્મા, એનબીએફસી શેર્સમાં દબાણ. બેંક ગેરંટી પર ટેલિકોમ કંપનીઓને રાહત મળવા પર વોડાફોન આઈડિયામાં શાનદાર તેજી, શેરમાં બાર ટકાથી વધારેનો ઉછાળો. ઇન્ડસ ટાવરમાં પણ પોણા બે ટકાની તેજી. કેબિનેટે બે હજાર બાવીસ પહેલા સ્પેક્ટ્રમ પ્રાપ્ત કરનારી દરેક કંપનીઓની બેંક ગેરંટી કરી માફ. અને જેપી મોર્ગનના કવરેજ શરૂ કરવાથી ડિફેન્સ શેર્સમાં તેજી, લગભગ બે ટકા ઉછળ્યો એચએએલ અને બીઈએલ. ત્યાં જ મઝગાંવ ડોક, કોચિન શિપયાર્ડ, ગાર્ડન રીચમાં પાંચથી સાત ટકાનો ઉછાળો. અને ગુડ આફ્ટરનૂન અને Market પર નજર કરી લો. અત્યારના માર્કેટમાં ઓફકોર્સ આપણે એક દબાણભર્યો કારોબાર જોઈ રહ્યા છે. પાપા ટકાનો આસપાસનું દબાણ અહીંયા જોઈ રહ્યા છે. સેન્સેક્સ અને Nifty માં ત્રીસથી બાવીસ સત્યાવીસ બેઝિસ પોઈન્ટનું તમને દબાણ દેખાશે, વીસ બેઝિસ પોઈન્ટનું દબાણ તમને બેંક Nifty માં દેખાશે અને નિયરલી પાંચ ટકાથી ઉપરની તેજી તમને મિડ કેપમાં દેખાશે. એકસો ચોપન પોઈન્ટ સાથે છપ્પન હજાર બાવનના લેવલ, ચોવીસ હજાર એકસો પચાસના લેવલ પર Nifty ટ્રેડ કરી રહ્યો છે. ઓગણએંશી હજાર આઠસો સિત્તેરના લેવલ પર સેન્સેક્સ અને બેંક Nifty બાવન હજાર સત્તાણુંના લેવલની આસપાસ અત્યારના કામકાજ કરી રહ્યો છે. Market બ્રેથ પોઝિટિવ છે. એક હજાર ચારસો તેતાળીસ કાઉન્ટરમાં ખરીદી, નવસો છોતેર કાઉન્ટરમાં વેચવાલી, પણ વેચવાલી સ્લાઇટ હવે વધતી દેખાઈ રહી છે, ઓલ્ધો બ્રેથ પોઝિટિવ છે. માં નજર કરી લઈએ અહીંયા કે કઈ રીતના કારોબાર ચાલી રહ્યો છે. ઇન્ડાઇસ વાઇઝ તો તમને Nifty ઓટોથી સૌથી વધુ દબાણ દેખાશે અને Nifty ફાર્માથી પણ તમને એક એક ટકાની આસપાસનું દબાણ દેખાશે. એ સિવાય oil and gas, energy, C P S E, P S E, આ બધા જ ઇન્ડાઇસીસથી તમને, ઇન્ફ્રા, બધામાંથી તમને અડધાથી પોણા ટકાનું દબાણ આવતું દેખાઈ રહ્યું છે. અને જો પોઝિટિવિટી ફેક્ટરમાં જોઈએ તો આજે મીડિયા, એફએમસીજી, રિયાલ્ટી અને આઈ IT, અહીંયા આપણે એક સારો એવું કામકાજ જોઈ રહ્યા છીએ, પોણા ટકાથી એક ટકાની વચ્ચે. ઇન્ડિયા વિક્સ પર નજર કરો, પોણા ટકાના એલિવેશન સાથે પંદર પોઈન્ટ ચાળીસના લેવલ પર ઇન્ડિયા વિક્સ અત્યારના કામકાજ કરી રહ્યું છે. સ્ટોક સ્પેસિફિક નજર કરીએ તો તમને અત્યારથી સૌથી વધારે દબાણ અદાની એન્ટરપ્રાઇઝમાંથી આવતું દેખાશે, પોણા પાંચ ટકાથી ઉપરનું. અદાની પોર્ટ પણ સાડા ત્રણ ટકાથી ઉપરનું દબાણ બનાવી રહી છે. એ સિવાય UltraTech cement, MNM, Bajaj auto, Sun Pharma, O N G C, આ બધા બેથી ત્રણ ટકાની વચ્ચેનું દબાણ બનાવી રહ્યા છે અને આઈશર મોટર્સ, એનટીપીસી, કોલ ઇન્ડિયા દોઢથી બે ટકાની વચ્ચે એક દબાણ બનાવી રહ્યા છે. પણ બીજી તરફ જો નજર કરીએ તો આજે પોઝિટિવિટી ફેક્ટરમાં જે લીડ કરી રહ્યું છે એ છે બ્રિટાનિયા, સવા બે ટકાની ઉપરની મજબૂતી તમને અહીંયાથી દેખાશે. એશિયન પેઇન્ટ્સમાં પણ બે ટકાની ઉપરની મજબૂતી જોઈ રહ્યા છે. એ સિવાય શ્રીરામ ફિનાન્સ, ઇન્ફોસિસ, બીઈએલ, ટાટા કન્ઝ્યુમર આ એકથી બે ટકાની વચ્ચેનું એક પોઝિટિવિટી આપી રહ્યા છે અને હિન્ડાલ્કો, નેસ્લે ઇન્ડિયા, એસબીઆઈ લાઈફ, એચયુએલ જેવા કાઉન્ટર પોણા ટકાની આસપાસની તેજી સાથે કામકાજ કરી રહ્યા છે.
Nifty બેંકમાં નજર કરી લઈએ તો તમને અહીંયા જે કારોબાર દેખાશે પોઝિટિવિટીનો એ છે I D F C first bank, IndusInd bank અને આઈસીઆઈસીઆઈ બેંક. એ સિવાય સૌથી વધારે દબાણ આજે આપણે આવતા જોઈ રહ્યા છે એક્સિસ બેંકથી નિયરલી એક ટકાનું અને એસબીઆઈ બેંકથી પણ એની જે આસપાસનું તમને દબાણ આવતું દેખાશે. પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. જીએમ ફાઇનાન્શિયલ સર્વિસીસના અવની ભટ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે. અવની, વેરી ગુડ આફ્ટરનૂન. કઈ રીતના તમે કારોબાર જોઈ રહ્યા છો આજે? આજે એક થોડું આપણે દબાણભર્યો કારોબાર જોઈ રહ્યા છે માર્કેટમાં. કયા લેવલ્સ પર તમે ધ્યાન રાખશો આજના દિવસ માટે?
ગુડ આફ્ટરનૂન પ્રીતિજી અને બધા દર્શકોને પણ મારું નમસ્કાર. સો Nifty માં આજે twenty four one twenty five નું એક અહેમ સ્તર છે જે ઇન્ટ્રાડેનું સપોર્ટ લેવલ છે અને મારા હિસાબે ટ્વેન્ટી ફોર વન ટ્વેન્ટી ફાઈવનું લેવલ જ્યાર સુધી hold કરે છે, એક એક પાછું ઇન્ટ્રાડે પુલબેકની પોસિબિલિટી છે અને ઉપરની તરફ ટ્વેન્ટી ફોર ટુ થર્ટી થી ટુ ફિફ્ટીની રેન્જમાં એક રેઝિસ્ટન્સ લેવલ છે. તો મારા હિસાબે ઇન્ટ્રાડે થી લઈને આવતા બે ત્રણ દિવસ સુધી એક સીમિત દાયરામાં ટ્રેડ કરવું જોઈએ. Overall twenty four five hundred અને ટ્વેન્ટી ફોર થ્રી ફિફ્ટી આ બે રેઝિસ્ટન્સ લેવલ્સ છે જે નવેમ્બરના ઓપ્શન રાઇટર્સે hold કરી રાખ્યું છે. તો મારા હિસાબે હમણાં બે ત્રણ દિવસ સુધી, જ્યાર સુધી નવેમ્બરની એક્સપાયરી પતતી નથી ત્યાર સુધી એક સીમિત દાયરામાં ટ્રેડ કરવું જોઈએ. નીચે ચોવીસ હજાર થી ઉપર ચોવીસ પાંચસો આ બ્રોડ રેન્જ છે એક્સપાયરીની. બટ અગર શોર્ટ શોર્ટ ટર્મ ટ્રેડિંગ માટે પણ અગર આપણે રેન્જ જોઈએ તો નીચે twenty four one twenty five અને ઉપર ટ્વેન્ટી ફોર થ્રી ફિફ્ટી આ રેન્જની અંદર જ Nifty ટ્રેડ કરવું જોઈએ. પણ ઓવરઓલ બ્રોડર વ્યૂ એક જે લાસ્ટ થર્સડેના જે લો બની ગયું છે, એક ટેમ્પરરી બોટમ થઈ ગયું છે ને મારા હિસાબે આવતા દસ થી પંદર દિવસ, લગભગ સેકન્ડ વીક ઓફ ડિસેમ્બરથી આપણને એક સારી એવી તેજી જોવી મળવા તેજી જોવા મળી શકે છે. બની શકે છે કે ઉપર પચીસ હજારના લેવલ પણ આપણને જોવા મળે અને એ પહેલા કોઈ મેજર કરેક્શન અહીંયાથી હવે આપણને જોવા નહીં મળે.
તો કોઈ મેજર કરેક્શન આપણે નહીં જોઈએ. નવેમ્બરની એક્સપાયરી સુધી મે બી આપણે આવી રીતે જ થોડો સબડ્યુડ કારોબાર જોઈશું. Twenty one one twenty five to twenty one three twenty four three ફિફ્ટીની આસપાસ આપણે અહીંયા કામકાજ કરી શકીએ છીએ. પણ પછી પોસ્ટ ડિસેમ્બર પોસ્ટ નવેમ્બર એક આપણે ઓફકોર્સ સારી તેજી જોઈ શકીએ છીએ. પણ હવે આપણે સવાલ જવાબ પર જઈએ અને ફર્સ્ટ જે સવાલ આવી રહ્યો છે એ આવી રહ્યો છે પંકજ કનખરાનો. શોર્ટ ટર્મ માટે ઇરેડામાં જો એન્ટ્રી લેવી હોય તો લઈ શકાય?
ઇરેડા હજુ બી એક નીચે બેઝ બની ગયું છે, બટ હજુ બી કોઈ તેજીના સંકેત નથી આમાં. ના તો કોઈ પેરામીટર્સ ઉપર આપણને રિવર્સલ ના કોઈ સંકેત છે. તો મારા હિસાબે ઉપરની તરફ જે એનું વીસ દિવસનું જે એકદમ બિલકુલ શોર્ટ ટર્મ મૂવિંગ એવરેજ છે, વીસ દિવસનું એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ છે વન નાઇન્ટી સેવન ઉપર, તો કમસે કમ વન નાઇન્ટી સેવનનો લેવલ અગર એ પાર કરી શકે છે તો જ આપણને એક સારી તેજી જોવા મળી શકે છે બસો દસ સુધી. તો કરંટ લેવલ ઉપર hold કરવું જોઈએ. નીચેની તરફ વન એટી થ્રીનો લેવલ આવે છે તો ત્યાં એન્ટ્રી કરી શકો છો, કા ઉપર વન નાઇન્ટી સેવન ક્રોસ કરે છે તો એન્ટ્રી કરશો. ત્યાર સુધી મારા હિસાબે આ એક નાના રેન્જની અંદર જ થોડું વોલેટાઇલ ટ્રેડ કરતું દેખાશે આપણને.
હમ ઓકે, તો નીચેનામાં એકસો ત્ર્યાસીની આસપાસ આવે છે ત્યારે તમે એન્ટ્રી કરો અથવા વન નાઇન્ટી સેવન, એકસો સત્તાણુંના લેવલ સરપાસ કરે છે પછી તમે એન્ટ્રી કરો, કારણ કે ત્યાં સુધી આ બે રેન્જની અંદર આ કાઉન્ટર ફરતો રહેશે. અને જ્યારે પણ તમે એન્ટ્રી કરો છો બેના લેવલ્સની, તો આપણે બસો દસના ટાર્ગેટ્સ અહીંયા જોઈ રહ્યા છે. તો buy on dip or buy on rise, બેમાંથી એક તમે ચૂઝ કરી શકો છો. તો બે કાઉન્ટર ગોઝ. નેક્સ્ટ સવાલ પર જઈએ અને વારી એનર્જી પર છે, જો કે currently listed, recently listed counter છે. ફ્રેશ એન્ટ્રી માટે અત્યારના કોઈ ઓપોર્ચ્યુનિટીઝ ખરી આવની? રઘુ પંચાલનો સવાલ છે.
સો ટેકનિકલી જોવા માટે તો આમાં ડેટા ઘણું ઓછું છે, કારણ કે હમણાં રિસેન્ટ લિસ્ટિંગ છે, બટ જે થોડો ઘણો આપણી પાસે ડેટા છે એના હિસાબે મારા હિસાબે આ નીચે ટુ ફોર થ્રી ઝીરો સુધીની જગ્યા છે. સો હજુ બી ડાઉન ટ્રેન્ડમાં જ છે, અવોઇડ કરવું જોઈએ. એટલીસ્ટ કોઈ રિવર્સલના ફર્સ્ટ સાઇન્સ તો આવવા જોઈએ, ત્યાર સુધી કોઈ અત્યારના જલ્દબાજી નહીં કરવી જોઈએ આમાં એન્ટ્રી કરવા માટે. ટુ ફોર થ્રી ઝીરો એ લેવલ આવી શકે છે નીચેની તરફ.
હમ ઓકે, તો બે હજાર ચારસો ત્રીસના લેવલ્સ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. અત્યારના બહુ ઉતાવળ નહીં કરવી જોઈએ આ કાઉન્ટરમાં, વારી એનર્જીઝમાં. એટલે હમણાં તો અવોઇડની સલાહ તમને હમણાં માટે આ લેવલ્સ પરથી તો તમને અવોઇડની સલાહ મળી રહી છે. સૂર્યા પ્રજાપતિ, બીઈએલ અને કેનરા બેંક અને ભારત ડાયનામિક્સ માં એન્ટ્રી અત્યારના લેવી હોય તો લઈ શકાય?
જી, બીઈએલ હંડ્રેડ પર્સન્ટ લઈ શકીએ છે. આમાં અમે ક્લાયન્ટ્સને રેકમેન્ડ બી કર્યું છે અને ઇનફેક્ટ આ મારા બાઇંગ રેકમેન્ડેશનમાં પણ છે આજે. તો બીઈએલનું ટુ નાઇન્ટી ટુનું એક સારું સપોર્ટ છે અને કરંટ લેવલથી થોડું ઘણું ડીપ અગર ટુ નાઇન્ટી ફાઈવ સુધી આવે છે તો ત્યાં એન્ટ્રી કરી શકો છો. ટુ નાઇન્ટી ટુનું સ્ટોપ લોસ, ઉપરની તરફ આપણને ત્રણસો આઠ ત્રણસો નવના લેવલ એક પંદર દિવસની અંદર જોવા મળી શકે.
ઓકે, તો બીઈએલમાં ઓફકોર્સ બસો પંચાણુંના લેવલથી તમે ખરીદી કરો, બસો બાણુંનો સ્ટોપ લોસ રાખજો. ત્રણસો આઠથી ત્રણસો નવના લેવલ્સ પંદરેક દિવસમાં આપણે જોઈ શકીએ છીએ. તો અહીંયા ઓફકોર્સ ડેફિનેટલી બાયનું તમને અહીંયા રેકમેન્ડેશન મળી રહ્યું છે. કેનરા બેંક?
કેનરા બેંક, યસ, કેનરા બેંકમાં પણ એન્ટ્રી કરી શકો છો અને ગઈકાલનું જે લો હતું નાઇન્ટી નાઇન પોઈન્ટ થ્રી ફાઈવની કરીબન તમે સ્ટોપ લોસ રાખીને કેનરા બેંકમાં પણ એન્ટ્રી કરી શકો છો. અને same goes with B D L also. Bharat ડાયનામિક્સમાં પણ આ બધા કાઉન્ટર્સે સારું રિવર્સલ બતાવ્યું છે અને માર્કેટમાં થોડું કરેક્શન થાય છે તો બી આ સસ્ટેન કરી રહ્યા છે. સો બીડીએલમાં થોડું દબાણ આપણને જોવા મળી શકે છે, નીચે લગભગ એક હજાર પાંચ સુધી આવે ત્યારે એન્ટ્રી કરી શકો છો.
ઓકે, તો એક હજાર પાંચના લેવલથી બીડીએલમાં એન્ટ્રી કરજો. કેનરા બેંકમાં નવ નવ્વાણું પોઈન્ટ પાંત્રીસના સ્ટોપ લોસથી તમે અહીંયા એન્ટ્રી કરી શકો છો. એટલે અહીંયા તમે કામકાજ આવી રીતે કરી શકો છો. તો અહીંયા પણ બાય એન્ડ ડિપ્સની રણનીતિથી આપણે અહીંયા કામકાજ કરી શકીએ છીએ. ઓન that not, એક સમય થઈ ગયો છે કે આપણે બ્રેક લઈ લઈએ, તો બ્રેક લઈને પાછા ફરીશ. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ પર આપણે જઈએ અને આજે ઘણા બધા કાઉન્ટર્સમાં આપણે બઝ જોઈ રહ્યા છે અવની, જો નજર કરીએ તો, અને ઘણા બધા આપણે સ્ટોક સ્પેસિફિક એક્શન જોઈ રહ્યા છે અને Stock In News પણ છે. પણ એમાંથી જો નજર કરીએ તો યસ બેંકમાં આજે સારું એવું આપણે વોલ્યુમ એક્શન જોઈ રહ્યા છે. પાંચ સાડા પાંચ ટકાની તેજી સાથે આ કાઉન્ટર ચાલી રહ્યો છે. યસ બેંક ચાર્જ કેવા લાગે તમને?
યસ બેંકનો રેઝિસ્ટન્સ અરાઉન્ડ ટ્વેન્ટી વનના લેવલ ઉપર છે. ત્યાં પચાસ દિવસનું મૂવિંગ એવરેજ પ્લસ જે ટ્રેન્ડ લાઇન રેઝિસ્ટન્સ છે એ બે કન્વર્જ થઈ રહ્યું છે. તો મારા હિસાબે એકવીસનો રેઝિસ્ટન્સ છે, જેને નીચેની તરફ ખરીદારી કરી હોય એ લોકોએ એકવીસના લેવલની આસપાસ પ્રોફિટ બુક કરી લેવું જોઈએ.
એ તો એકવીસના લેવલની આસપાસ પ્રોફિટ બુક કરવાની તમને અહીંયા સલાહ મળતી દેખાઈ રહી છે. નેક્સ્ટ સવાલ માટે વેરાવળથી મનીષ સુયાણી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો આપનો.
મારી પાસે પાંચસો શેર પીએનબી હાઉસિંગના છે નાઇન નાઇન વનના અત્યારે, અને બીજા છે એ ડબલ્યુ એલ પાંચસો શેર થ્રી એટ ફાઇવના.
જી હમ ઓકે,
તો એ માટે hold કરવું યા એક્ઝિટ કરવું સારું?
કેટલા વખત માટે તમે hold કરી શકો છો?
હા, મારી પાસે આ લાસ્ટ સિક્સ મંથથી છે અને હજુ સિક્સ મંથ hold કરવું હોય યા તો કોઈ પોઝિટિવ હોય તો પછી આગળ પણ hold કરી શકાય.
ઓકે, તો છ મહિનાથી hold કરી રહ્યા છો, છ મહિના વધારે hold કરી શકો છો જો તમને અવનીબેન જો આપણને યુનો ડિરેક્શન આપે તો. તો પંજાબ નેશનલ હાઉસિંગ પર નવસો એકાણુંની ખરીદી અને અદાની વિલ્મર ત્રણસો પંચ્યાસીની ખરીદી નેક્સ્ટ સિક્સ મંથ્સ માટે hold કરી શકાય?
પણ હા, P N B housing support base formation already ચાલી રહ્યું છે. તમે જુઓ તો છેલ્લા પાંચ દિવસમાં કોઈ નવું લો નથી બનાવ્યું, એક રેન્જમાં કન્સોલિડેટ કરી રહ્યું છે. પણ છ મહિનાનો સમય કદાચ થોડો ઓછો પડે અને ઉપર આવતા આવતા સમય લાગી શકે છે વધારે. સો બેઝ થઈ ગયું છે, બોટમ જગ્યા પર છે. અહીંયાથી વધારે ડાઉનસાઇડ આપણને ન જોવા મળે, પણ ઉપર આવતા થોડો ટાઈમ વધારે લાગી શકે છે.
ઓકે, તો મે બી થોડો ટાઈમ ફ્રેમ તમારે વધારે રાખવો પડશે, ઉપર આવતા થોડી વાર લાગી શકે છે. બેઝ બની ગયો છે પણ વધારે આપણે ફોલ નહીં જોઈ શક જોઈએ એવી અહીંયા પ્રોબેબિલિટી દેખાઈ રહી છે. તો અત્યારના માટે hold કરી શકાય, રાઈટ?
યસ, hold કરવું જોઈએ, કારણ કે નવું લો આપણને નહીં જોવા મળે.
ઓકે ઓકે, તો તમે અત્યારના hold તો જરૂરથી કરી શકો છો. અદાની વિલ્મરમાં કેવા ચાર્જ લાગે? ત્રણસો પંચ્યાસી રૂપિયાની એમની ખરીદી છે.
ડાઉન ટ્રેન્ડમાં જ છે હજુ બી અને નીચેની તરફ લગભગ બસો એસી સુધી આવી શકે છે સ્ટોક.
ઓ, તો બસો એંશી સુધી આ કાઉન્ટર આવી શકે છે. તમારી ત્રણસો પંચ્યાસીની ખરીદી છે, અત્યારના બસો એકાણુંના લેવલ ચાલી રહ્યા છે, તો અહીંયાથી એક્ઝિટની તમે સલાહ આપશો?
જે રીતનું ઓલરેડી કરેક્શન તમે જોઈ લીધું છે, મારા હિસાબે બીજા દસ રૂપિયા માટે તો એક્ઝિટ નહીં કરવું જોઈએ. બસો એસીનું લેવલ આવે અને જો શક્ય હોય તો ત્યાં એવરેજિંગ કરવું જોઈએ.
હમ ઓકે, તો એક્ઝિટ નહીં થવાનું. બસો એંશીના જ્યારે લેવલ્સ આવે છે ત્યારે મે બી તમે એવરેજ આઉટ કરવાની કોશિશ કરી શકો છો. અને ત્યારબાદ આપણે છ મહિનાના ટાર્ગેટ્સ તમને કેવા દેખાઈ રહ્યા છે અવની?
સો આ કાઉન્ટર છે ન્યૂઝ બેઝડ, ઘણું મુવમેન્ટ એમાં આવી રહ્યું છે, બટ એક જનરલી જસ્ટ ચાર્ટના હિસાબે અગર હું જોઉં છું તો આ ઉપરની તરફ લગભગ ત્રણસો એસી સુધી આવી શકે છે.
જે ઓકે, તો ત્રણસો એંશી સુધી આ પછી કાઉન્ટર જઈ શકે છે. સો મે બી તમે બસો એંશીની આસપાસ એક એવરેજ આઉટ કરવાની કોશિશ કરી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ પર જોઈએ તો બિરલા સોફ્ટ, અહીંયા એક સારી મુવમેન્ટથી આ કાઉન્ટર કામકાજ કરી રહ્યો છે. નિયરલી સાડા ચાર ટકાથી ઉપરની તેજી આપણે અહીંયા જોઈ રહ્યા છે. કાઉન્ટર કેવો લાગે તમને?
સો બિરલા સોફ્ટ, અગેન ડિસ્ક્લેમર કે અમે આજે સવારે જ રેકમેન્ડ કર્યું છે ક્લાયન્ટ્સને અને જે ટાર્ગેટ છે એ છસો પંદરનું છે, તો જેની પાસે હોય hold કરી શકો છો. છસો પંદરનું લેવલ આપણને જોવા મળી મળશે અને ફ્રેશ એન્ટ્રી માટે સલાહ નહીં રહે કરંટ લેવલ ઉપર, કારણ કે ઓલરેડી સ્ટોક ઘણો ચાલી ગયો છે. જો થોડું ડીપ મળે નીચે પાંચસો એસીની તરફ તો એમાં તમે એન્ટ્રી કરી શકો છો.
ઓકે, તો જેની પાસે છે ઓફકોર્સ hold કરી શકે છે. છસો પંદરના ટાર્ગેટ્સ માટે ફ્રેશ એન્ટ્રી માટે થોડો એક કુલડાઉન થવાની એની જરૂરિયાત છે. પાંચસો એંશીની આસપાસ આવે તો પછી ફ્રેશ એન્ટ્રી તમે કરી શકો છો. અને સાથે જ એક બ્રેકનો પણ અહીંયા સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેશે મારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ પર એક નજર કરીએ તો અવની, આજે શ્રીરામ ફાઇનાન્સ પર નજર કરો. અહીંયા એક સારી આપણે આજે સવારથી જ મુવમેન્ટ જોઈ રહ્યા છે ને આજે નહીં, આપણે હમણાં ઘણા વખતે અહીંયા એક સારી સવા મુવમેન્ટ જોઈ રહ્યા છે. આજે પણ સવા એક સવા ત્રણ ટકાનો અહીંયા તેજી જોઈ રહ્યા છે. કોઈ રેકમેન્ડેશન અહીંયા, કોઈ લેવલ્સ?
તો આ છેલ્લા ત્રણ દિવસમાં આપણને એક સારું મૂવ જોવા મળ્યું છે આ કાઉન્ટરમાં અને આજના દિવસમાં એને વીસ દિવસના મૂવિંગ એવરેજની ઉપર બી મૂવ આપી દીધો છે. મારા હિસાબે અહીંયા એન્ટ્રી કરી શકીએ છીએ આપણે ઉપર three two double five three two five ફાઈવના target માટે અને સ્ટોપ લોસ નીચે રહેશે twenty nine hundred.
Shriram finance પર તમે અહીંયા નજર રાખી શકો છો. બે હજાર નવસોનો સ્ટોપ લોસ, ત્રણ હજાર બસો પંચાવનના ટાર્ગેટ માટે અહીંયા આપણે કામકાજ કરી શકીએ છીએ. નેક્સ્ટ સવાલ માટે પાટણથી શ્રીકાંત મોદી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો આપનો.
सर, मैंने are V N L लिया है two one double zero one fifty के भाव से, मुझे क्या करना चाहिए?
ઓકે, તો આરવીએનએલ એકસો પચાસ રૂપિયાની એમની ખરીદી છે. કેટલો વખત તમે હજી hold કરશો શ્રીકાંતભાઈ?
Five years, next five years.
પાંચ વર્ષ માટે છે, લોંગ ટર્મ માટે તો એમનો આ કાઉન્ટર છે. પણ આરવીએનએલ ચાર્જ કેવા લાગે અવની?
લીધું છે, બસો દિવસના મૂવિંગ એવરેજ એક બી વખત તોડ્યું નથી, બે ત્રણ વખત ત્યાંથી આપણને ફરતું જોવા મળ્યું છે, તો મારા હિસાબે hold કરવું જોઈએ. ફિલહાલ ડાઉન ટ્રેન્ડમાં છે, કોઈ તેજીના સંકેત નથી, બટ નીચે નવા લો નહીં બને, બસો દિવસના મૂવિંગ એવરેજની સપોર્ટ પર જ છે, તો મારા હિસાબે hold કરવું જોઈએ. અને પાંચ વર્ષનો ગાળો તો ઘણો સારો સમય છે જ્યારે કે આપણને એક સારી મૂવ જોવા મળી શકે છે.
હમ એબ્સોલ્યુટલી. તો પાંચ વર્ષનો લાંબો સમય છે, સારો મૂવ આપણે જોઈ શકીએ છીએ. બસો ડેઝની એવરેજ તોડશે નહીં, સ્ટેગ્નન્ટ આ કાઉન્ટર રહી શકે છે, તો પ્લીઝ અહીંયા hold ઓન તમે કરી શકો છો. નેક્સ્ટ આપણે જોઈએ તો I D F C first bank, banking counters પર જો નજર કરીએ અને આઈસીઆઈસીઆઈ બેંક પર એક નજર જાય છે. એચડીએફસી બેંકમાં પણ આપણે સારી એવી આજકાલ મુવમેન્ટ જોતા હોઈએ છીએ. કોઈ ત્રણેયમાંથી કોઈ કાઉન્ટર તમને પસંદ પડે?
So preferred bets I C I C I bank અને એચડીએફસી બેંક જ રહેશે. આઈડીએફસી બેંક હજુ બી ડાઉન ટ્રેન્ડમાં જ છે અને આ એક ડાઉન ટ્રેન્ડમાં પુલબેક રેલી જેવું દેખાઈ રહ્યું છે, કારણ કે ઉપર sixty five sixty five point ફાઈવનો level જે છે એ ક્રોસ નથી કરી શકતું, ત્યાંથી આપણને ફરી એક વખત વેચાણ જોવા મળી શકે છે. સો આ બે આ ત્રણેય કાઉન્ટરમાંથી જે પ્રિફર્ડ પિક રહેશે એ આઈસીઆઈસીઆઈ બેંક છે. એચડીએફસી બેંક નો ડાઉટ સૌથી સરસ બેંક છે અને આમાં ટ્રેડ આપણે રાખી શકીએ છીએ, બટ એ ઓલરેડી છેલ્લા બે દિવસમાં સારું એવું ચાલી ગયું છે, તો અહીંયાથી થોડું રિટ્રેસમેન્ટ એક્સપેક્ટેડ છે. નીચે લગભગ વન સેવન થ્રી ઝીરોના લેવલ પર આવે તો એમાં એન્ટ્રી કરવી જોઈએ.
હમ ઓકે, તો એચડીએફસી બેંકમાં વન સેવન થ્રી ઝીરો, એક હજાર સાતસો ત્રીસના લેવલ આવે ત્યારે તમે અહીંયા નજર રાખી શકો છો. આઈસીઆઈસીઆઈ બેંક ઓફકોર્સ તમે ખરીદી કરી શકો છો. તો પ્રિફર્ડ પિક્સ આઈસીઆઈસીઆઈ બેંક અને એચડીએફસી બેંક બાય ડીપની રણનીતિથી પ્રાઇવેટ બેંક્સમાં તમે નજર રાખી શકો છો. આઈસીઆઈસીઆઈ બેંક એક હજાર સાતસો ત્રીસના લેવલ્સની આસપાસ તમે કામ, સોરી, એચડીએફસી બેંક તમે એક હજાર સાતસો ત્રીસના લેવલની આસપાસ ખરીદી કરી શકો છો. ઓન that not રજા લેવાનો સમય થઈ ગયો છે. અવની, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
તો આપણે જેટલા બી સ્ટોક્સ ડિસ્કસ કર્યા છે એમાંથી ઘણા બધા સ્ટોક્સ અમે ક્લાયન્ટ્સને બી રેકમેન્ડ કર્યા છે, તો ક્લાયન્ટ્સનું હોલ્ડિંગ હોઈ શકે છે, પર્સનલ હોલ્ડિંગ કોઈ નહીં.
જી અવની, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ. અને મને પણ આપશો રજા, પણ રજા લેતા પહેલાં તમને એક મારે સવાલ પૂછવો છે કે શું તમે પોતાનો ધંધો અથવા સ્ટાર્ટઅપ શરૂ કરવા ઈચ્છો છો? તો આનાથી સારો સમય હોય જ ના શકે. એફએનઓ ગુરુકુળ, Market ગુરુકુળ અને કોમોડિટી ગુરુકુળની સફળતા બાદ સીએનબીસી આવાજ તમારા માટે સ્ટાર્ટઅપ ગુરુકુળ લઈને આવ્યું છે, જ્યાં ભારતીય સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં પોતાનું નામ બનાવી ચૂકેલા આંત્રપ્રોન્યર્સ અને વેન્ચર કેપિટલ તમને તેમના અનુભવ શેર કરશે અને કઈ રીતે ભારતમાં પોતાનો કારોબાર શરૂ કરી શકો છો એના આઈડિયા પણ આપશે. તો આઈડિયાને કઈ રીતે અમલ કરવો, કઈ રીતના પાર્ટનર અને ઇકોસિસ્ટમને બીજા સમક્ષ રજૂ કરવા અને કઈ રીતે પ્રોડક્ટને લોન્ચ કરવું, આ બધાની તમને જાણકારી આપવામાં આવશે અને સાથે જો તમારે પોતાના સ્ટાર્ટઅપનું સપનું પણ પૂરું કરવું છે તો આ લિંક પર જરૂર રજિસ્ટર કરજો. આ સાથે જ મને પણ આપશો રજા, તો જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, કારણ કે લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.